જય માતાજી, રામ રામ સીતારામ. અમારે આવ્યું જોન ડીયર આવ્યો ને કે જોન ડીયર ભરીને આવ્યું મગોટું. હા, હે ને મગોટું અટાણે જડે એવા ને કે દોઢસો ને એકસો ચાલીસ ને એકસો ત્રીસ ને કોરા મગોટો. જો આ હાવ કોરું છે, કોરી માંડવી કાઢેલી છે. એ કોરી કાઢેલી છે એટલે આપણે લીધો અડવાણાથી દોઢસો રૂપિયાનું. પણ હમણાં જરૂર ન હોય ને તો લેતા નહીં. હમણાં સણાને ખારી આવી છે ને પચાસ રૂપિયાની મણ જડે સણાને ખારી, એટલે હું શું થાય તો જો આપણે આ ખડું નહીં થઈ ગયા, એને કે આ મકાઈ થઈ ગઈ, ઓલી ઓલું ખડ છે એ ગણ ખરે ડુંડા ઝીણા ઝીણા કાઢે ગયા એટલે એને વેઢવાનું ચાલુ કરશું. રામલખનને નાખીને જો આ જવાર છે તો જવાર કટિંગ કરે ને અહીં ઢગલો પીડ્યો જો, કારણ કે જવારનો ઢગલો પીડ્યો હતો આ નાખીએ. આ કોરા બધા પીડ્યા ટ્રેક્ટરોના ક્રોપિયોન સીપ ને એ બધા પીડ્યા ને અહીંયા જો એ એને કે બધા પીડ્યા. આપણે આ કોરા આપણે હાવજ ઊભા એ બતાવીએ તમને. આ મકાઈને આ આ જો આ ઓલું લીધું પલરેલું, આ નથી ખાતી બહુ. એમાં પછી ઓપનરથી કાઢેલું હોય ને તો આ હજી પલરેલું ખાય, ઓલા ઠેસરુથી કાઢેલું હોય ને એ ન ખાય. આ ડબ્બેથી કાઢેલું હોય કે ઓપનરથી તો આ પલરેલા મગોટાઈ ખાય, પણ જો ઠેસરનું હોય ને એટલે ન ખાય. આ ઠેસરનું કાઢેલું સોતા જેવું કરી નાખે એટલે બહુ નથી ખાતી. આપણે તો કાંકરે જ હોય તો ખાય, પણ આ કાં સોતા જેવું થઈ જાય. ઓલા ઓલા ટોકરી આવે ને એ ટોકરીથી કાઢેલો હોય એ ન લેવાય, એના કે એ ખાય નહીં બહુ. આપણે આમાં એ વાંધો, આપણું મગોટું હતું એના બધું ખાઈ જતી હતી. આપણે હતી ને ભાઈ નાગાભાઈનું ઠેસર હતું ને એનીથી કાઢેલું, લંડનવાળા છે ને ઓપનરથી કાઢેલું હતું, એટલે આ ઓપનરનું કાઢેલું ખાય. પણ આ તો જોજો ને આ લગભગ મેં વર્યા પછી ઠેસર જ જાજા એટલે આ જો આ ખડ મીંડ્યું નીંગલવા, હવે એ વાર ને આ નીંગલવા મીંડ્યું એટલે હવે આનું પર કટિંગ કર્યું. આ કટિંગ કર્યું ને એટલે પછી પાછું નીકળીએ ને સારું થાય. અટાણે તો આ થયું છે મારા હિસાબથી સાડા ચાર પાંચ ફૂટ આજુબાજુ ઊંચાઈ છે, પણ થાય ભારી. આ જો આમ ફૂહિયા બુહિયા કંઈ છે નહીં એવા છે, મકાઈ જેવું છે કે કે ગન્નાને મકાઈનું હે, પણ પણ થુંબડા બહુ ફૂટ્યા. આમાં જોજો આમ આ ફરતી કોરા પથરાણું પચી પચી ત્રીસ ત્રીસ ચાલી ચાલી છોડવા ફૂટ્યા એક એક માંથી, એવડા એવડા ફૂટ્યા. આ જો કે ફૂટ્યું એટલે બાકી વગરનું જો. પણ આ હિયારામાં ઓછું વધે નહીં કીધું તું, સુમાહું ઉનાળો બાકી વગરનું થાય. આ તમે ગણો ના તો આપણે ગણીએ કેટલા હે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિત્તાવીસ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ છે એક છોડવામાં. એ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ ફૂટ્યા આમાંથી, એટલે પચીસ છવ્વીસ સિત્તાવીસ અઠ્ઠાવીસ કોકમાં એથી વધારે ચાલીસ થઈ ગયા. તો એવું ફૂટે.
પછી જો અમારે આમાં પેલું પાવડર છાંટવા ભૈયા ગયા હતા ત્યાં પીડ્યું અમારા સરદાર જો પાલટી કરીને બેઠા. કયા છાંટીને આવ્યા? કયા આવ્યા તમે?
આગળ
એટલે આમ બગોદરથી હમણાં આવ્યા કે વાંથી?
કા બગદર છે કે?
હા, બગોદર ગયા હતા ને એમ તો દવા છાંટો કોણ પપ્પુ ગયો હતો આ પાવડર છાંટ.
પપ્પુને લાડી બાર વાગે લગન એ છાટીએ તો
હું હું લઈ આવ્યા બતાવો. હાલો, અમને પૈસા વાપરી આવ્યા ત્રણ હજાર, અમને બતાવો, હિસાબ આપો. આમ એનો હિસાબ આપો.
લે
લાવો નંદની પાઉં હું ખાય
એ
હાલો
એને પામ. જો સફરજન લઈ આવ્યા અમારે કાકી, બટેટા, આલુ, મરચા.
હા હા
કેટલા રૂપિયા વાપરી આવ્યા? હાલો કયો. એક ભાઈઓ બેઠો, પંદરસો વાપર્યા.
પંદરસો. હા,
જો પેલામાં હુકા મરચા ને બધો મસાલો લઈ આવ્યા, પંદરસો વાપરી આવ્યા. લસણ લીધું. લસણ કેટલા ભાવનું કાકી?
સો નો કિલો.
લસણ સોનું કિલો.
હા,
તો દુકાને એટલા જ નથી જડતું?
ના ના, હા,
તો દુકાને મોંઘું હોય કે આવું દુકાને શું ભાવ હોય?
દુકાને બી.
એકસો ત્રીસ ને તો જડે.
એકસો ત્રીસ ને.
હા
હા
જો અહીંયા આજ આજ શું હોય? આજ શુક્રવારની ગુજરી હોય કા?
હા,
હા હા,
તો આમ શુક્રવારે ગુજરી હોય અમારે અહીંયા બગોદર.
યો બારસો નો છે યો ઓતરો.
તમારે કાકી આ એટલો માલ બારસો રૂપિયાનો. હા બોલો, આમાં ખબર ન પડે, ધાણા સિવાય બધું બારસો નું આવ્યું.
હા યો હા યો બારસો નો છે. કોણ કે?
હા આવ્યા ને આ બારસો રૂપિયા એમ કોણ કહે કે બારસો નું આવ્યું?
હા, ઓલી ડોંગરી અતરી ઓલી નોખી છે હો ડોંગરી.
એ ડુંગળી જ નોખી છે,
હા, ડોંગરી બી આઈને ભેગી છે.
ભેગી છે. હવે જો વાવ કાપે આમ ડુંગળી, ઘૂમટો કાઢીને બેઠી અહીંયા જબરોથી, એને જબરો ઘૂમટો કાઢ્યો ને જો અહીં લાકડા બારે આવ્યો ને લાકડામાંથી બનાવે જમવાનું, લાકડામાં બનાવે પાછું.
હા, બારસો નો એને કિંમતી.
તો અહીંયા બે સુલા રાખ્યા.
હા, એક યો દવા લાયા ઓલી અમારી.
આ એ કે ને પીવાની નંદ
હા, એ દાંતથી ખુજલી કરે ને
એ દાંતી જવાની નીકળી.
ખંજવાર આવે એને.
ખંજવાળ એને.
હા, એની નીકળી રહી કોણ લાવી પચાસ ની.
આ પચાસ રૂપિયાને એક આ લઈ આવ્યા ને આ બારસો રૂપિયાનો માલ છે, જોઈ લે.
જોઈ લો.
આમાં કેમણા ભાવમાં આમાં આવે સાણાના ત્રણ એક હજાર તો અમને પોહાય, ને કરતા કેમ પોહાય? કા કા
સાચી વાત છે.
મણના ત્રણ હજાર આવે ને ભાઈ તો પોહાય, ને કરતા અમારે ભાગ્યા ને અમે મરી જાય એમ છે.
હા,
મરી જાય દેખ કે મરી જાય એમ જ છે.
એના કરતા ત્રણ હજાર આપશે તો એ જ મેળ પડશે.
હા,
એક તો સણા બગડે પાછા આમાં પીરા પડે ને દવા છાંટી છાંટી કૂટાઈ ગયા.
હા, ગોટાઈ ગયા.
જો અહીંયા પંપ પીડ્યા ભાઈ, સણાવાળાનું કંઈક કરજો નિકાસ બિકાસ ને કાં મરાઈ જાય અમે ભાગ્યા ને બધા. આ કરો જો અમારે હાવો જ ઊભા,
હા, તો એ ખાવા જવા ઉભા છે.
અમારે અહીંયા આવો જ ઊભા. આ બળદું અમારા નથી, આ હે સરદારના, એમ કે પપ્પુના બળદું એમ. હાલો તો આમ પાલો નાખે એટલે અટાણું થાય તો ખાઈ જાય. તો જો આમાં રોગો આ ભૂકો વીધો હોય, ધૂળ જેવો થોડો થોડો હોય એટલે એ નથી ખાતા. જો આમ ઘુમરો મારીને ભેરા જ ઊભી જાય, એનો ઘુમરો મારી
પેલે હવા ને હતા મારે અટાણે હેવાઈ ગયા.
હવે થઈ ગયા ને, એ તો અહીં રહ્યો એટલે.
ને નાખો તે.
હા જો એમ જો એ એને કે બીજા આવે તો મારવા થોડે. જો સરદાર આવ્યા એટલે હાથું ઊંઘવા ત્યાં ગયો એને બોલાવે નહીં, ભાગી આવ્યો. નગર દોડતા મારવા દોડે કોક આવે એટલે. તો એના અહીંયા સવારમાં ઉઠીને કાંઈ એમ નાખે ને જોડે. જો ત્યાં ઊભા એટલે આમ અમે તો હું તો વિડીયો ઉતારવા જાઉં, નાખવા નથી આવતો કોઈ દી. એ હું તો વિડીયો ઉતારવા જાઉં તો અહીંયા આવું તો અહીંયા આ બાજુ જો અમારે આમ સાણાને ઢગલો કરી રાખ્યો, પણ કેમ કે સાણા ઘણા બધા બનાવી રાખ્યા આમ. મારે તો આને ચાણા કે કંડા. જો આમ પગું હવે રેડી થઈ ગયા એમ તો, એને કે પગું પગું રેડી થઈ ગયા, હવે કંઈ વાંધો નથી. ઓલા ફુવારા માર્યા ને બે દી માર્યા તો મીટી ગયા. હજી જો આમ કતરા હર્યા આમ કે ફુવારાનું નામ પડે હતા તો જો એમ પગું ઓલા કરે એ વાર ના કે ફુવારા માર્યા તે દી. એટલે હવે રેડી થઈ ગયા, મીટી ગયા. હવે બે દી થાય તો મીટી જાય બે ચાર દી.
એવડો તો એક થઈ કરીને ફોન કર દે કજે. એ એવડો
ત્યાં જો પાણી પીવાનું રાખ્યું એને આખો રાજો આ કપડું બાંધી દીધું, વાવડો આવતો હતો એટલે. નકર કોઈ દી બીજા કોઈને નતા બાંધ્યા, ઘોડા અને આમાં ગાયું રહેતી તો આ કપડું નહોતું બાંધ્યું. રામ લખન હાટું અહીં બાંધી દીધું. તો અહીંયા સાણા પડ્યા હજી તો અહીં ઘણા બધા થાપેલા. હા આ કોરા જો અમારે દિલબાગ ઊભા, એને દિલબાગ અને એની મા બે.
આઠ મહિનાનો દીકરો કેમ ખાય કો? આઠ મહિનાનો દીકરો કેમ ખાય?
જો હું ખાય હું કાકી.
શેફર.
હે હા જો આ જો ઉડાડે અમાર પપ્પુનો દીકરો સફરજન ખાય અંદર અંદરથી ને બારણે સાયલ્યું કાઢે, જે ખાધા જેવું હોય એ નાખી દે.
હા,
જો અમાર નંદની બેન આવ્યા વિડીયોમાં જોઈ લ્યો. યાર ના કે જો હવે તો રોટલી બનાવે, એની મા ફેરી રોટલી બનાવે. એક દી એમ તો વિડીયો અમે ઉતાર્યો, રોટલી બનાવે ખાઈ લે.
કેમ જુએ રે ભેગી બે બે
હા ભેગી ભેગી ગયા વિડીયામાં આવું જો હવ મંડો શીખવા. જો અમારે દિલબાગ ને આકોર એની માં બે ઊભા, એ તમને બતાવીએ જરાક આમ. જો એને જો અટાણે એને આ પાલો નાખે, સવારે ઓલો નાખે ને અટાણે આ નાખે, હમણાં પાછું ઓલું પાલો આવશે. આને કંઈ નાખતા જ નથી, આને જોગાણ ઘોડીને કંઈ નથી દેતા. આણે દઈએ દૂધ દઈએ દિલબાગને, સવારે દૂધ પીાવે, સાંજે દૂધ પીાવે અને જોગાણ પણ દે. આ જો એની માથી ઊંચો થઈ ગયો, તેર મહિનાનો હોય એના એની માથી ઊંચો થઈ ગયો. હવે ચૌદમો મહિનો બેઠો. હાલ તો આમ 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 તારી મા પાસે ઊભી ને હાલો રો, હા હા જો આવતો ને છેટો ભાગી જાય. હાલો રો, હાલ હાલ હાલ. સરદારને કે કાંઈ અહીં દિયો તો મોંમાં તમે જરાક આને આને દિલબાગને દિયો, દિલબાગને કંઈક દિયો તો રોટલી કા તઈને હારે ઊભે.
એ રૂટા દે દે રોટલા દે.
હા, રોગી રોટલી કદી હોય એટલે અહીં ઉપસે. આ કોથરી છે ને, ઓલું ઓલું જો આમાં ક્યાંક હું એક ઓલું મૂકી ગયો, એમાં નાખી દેજો પાછી. રોટલી લાંબી કરો એટલે. આ જો એને આયરે ગયો, એની મા આયરે ઊભો, એના એની મા ને બે. આ તેર મહિનાનો હોય, હમણાં ચૌદમો બેઠો. એને આમ આ દીકરો બે જોઈ લ્યો. ઘોડો થાય જબરજસ્ત, એમ કંઈ ઘટે નહીં. એને ઘોડો થાય અમારે જબરજસ્ત.
અટાણે દૂધ પીએ અટાણે
હા, અટાણે દૂધ આવશે તમને કહે ને કે પીવા જ નથી સિટી વાળા જડતું ને અમારે ઘોડા પીએ.
હા, ઘોડા પીએ સાચી વાત.
હા, જો બળધું વાળા ભાઈ આ બેઠા. હા, બળધું વાળા હે પપ્પુ ભાઈ અમારે, એના બળધું હે. અમે તો ખાલી વીડિયા વાળા હે, એ ખાલી વીડિયા વાળા હે અમે તો. બળધું વાળા ને ઘોડા વાળા ને અમે અલગ અલગ હે બધા.
ડાયા કઈ ઘોડા વાહે વાહે ફીરે.
હા, એને જો છોકરા ત્યાં બેઠા, કોઈ દી બોલાવે નહીં કોઈ. એને કે બળધું વાળાને ગમણ સાફ કરવાની હે બળધું વાળા. તો એવું હે ભાઈ, જો આમ ગાયું ને ઘોડાને રાખો તો આવે ને સણાવનું કંઈક કરજો, ભાવ આવે ચાર હજાર ત્રણ ચાર હજાર તો અમારે ભેરું થાય એમ હે ને, કે આમાં ભેરું નથી થતું કંઈ. કાં કાંઈ ત્રણ ચાર હજાર આવે તો ગણાય ને આપણે સર. તો ભાઈ અમારે ભાગ્ય કે ત્રણ ચાર હજાર આપે એટલે ઘણા. અમારે પાસે નથી જાજા નથી જોતા આઠ દસ હજાર મણના, ત્રણ ચાર આપો એટલે વહી ગયું. અમે ગમાણી સાફ કરવા ગયો ને તો એની પાસે જાહે નહીં, હમણાં જ ભાગી જાય શેઠા. એને કે એની પાસે જાહે નહીં પપ્પુ પાસે. તો જો એમ કાંકરેજ ઓળખતા હોય ને માલિકને ન બોલાવે, પાડોશી મારે. એને ના ઓળખતા હોય એને કુટાડે.
કોઈ અંજાણા આવે ને તો
હા, મજા ના આવે એટલે ત્યાં થોડે નહીં હાંભા જાય, ત્યાં ડેલે જો હાંભા આવે કોક બીજો આવે ને તો એવા ત્યાંથી ખીચકાઈ ના આવે.
દોડે દોડે.
જો એમ પપ્પુ ગયો અમારે, પપ્પુને સામું નહીં જોવે, એમ ગમે એમ કરે, એને ગમે એમ કરશે તો સામું ન જોવે. એવું હે ભાઈ કાંકરેજનું કામ. જય માતાજી, બીજું શું હવે.